નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના હાંસોટના ખરેજ ગામે દત્તાશ્રય આશ્રમમાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે, જે અંતર્ગત સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવ રુદ્રાભિષેક સાથે પંચકુંડમાં રોજના શ્રીફળ હોમીને આહુતિ આપવામાં આવી રહી છે. આ રીતે મહિનાના કુલ 3000 શ્રીફળ યજ્ઞકુંડમાં હોમશે. આ સાથે દરરોજ ગાયના શુદ્ધ ઘીની 1.25 લાખ આહુતિ પણ આપવામાં આવી રહી છે. 25 વૈદિક બ્રાહ્મણો દ્વારા પારાયણ કરવામાં આવી રહ્યું છે. આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યાની નિશ્રામાં રાષ્ટ્ર શાંતિ અને આજની પેઢી વૈદિક પરંપરાથી અવગત થાય એ હેતુથી આ અનોખું ધર્મ કાર્ય ચાલી રહ્યું છે. આ અંગે આચાર્ય ભાવિન પંડ્યાએ જણાવ્યું હતું કે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે શુક્લ યજુર્વેદમાં 1975 મંત્રો હોય છે, જેમાં સંહિતા, પદ અને ક્રમ એમ ત્રણ પ્રવૃત્તિ છે, તો અષ્ટ વિકૃતિઓ છે. જટા, માલા, શિખા, રેખા, ધજા, દંડ, રથ અને ધન, આ આઠને અલગ અલગ રીતે બોલીને ધન પાઠ થાય છે, જેના પારાયણથી આસપાસનું વાતાવરણ દિવ્ય અને અલૌકિક બને છે.
જણાવતા ખૂબ જ આનંદ થાય કે દત્તાશ્રય આશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યજુર્વેદ ઘનપાઠ પારાયણ, એ પણ માધ્યંદિની શાખામાં અને માલાયુક્ત ઘન. માલાયુક્ત ઘન ખરેખર આ વિદ્યા શ્રૌત વિદ્યા તરીકે ઓળખાય છે અને શ્રોત વિદ્યા સાંભળવાથી આવે અને કોઈ પણ દિવસ આપણે પુસ્તકોમાં જોઈ શકવાના નથી. આ ગુરુજી એમની પોતાની જીવનશૈલીમાં બધો ત્યાગ કરીને જ્યારે આ 2000 મંત્રો મોઢે બોલે છે અને એક મંત્ર એ 5 પાનાનો હોય છે ને આપણને આ આવરણમાં આ વાતાવરણ જે પંચતત્વથી બનેલું છે તે પંચતત્વમાં મંત્રની અપાર શક્તિ છે અને અપાર શક્તિને એક જ વસ્તુ બાંધી શકે તે મંત્ર. આ મંત્ર શક્તિ દ્વારા દેવો પણ બંધાઈ અને આવી જાય છે. તો આ 30એ 30 તિથિઓમાં આપણે ભગવાન શિવના આવરણને અહીંયા લાવી સ્થાપના કરી આ વિશ્વ કલ્યાણને શાંતિની અનુભૂતિ થાય અને જે દેશો પર આપત્તિ આવી રહે છે તે શાંત થાય તેના માટે અમે અહીંયા આ પારાયણ સહિત 25 બ્રાહ્મણોની સાક્ષીમાં 1 લાખ આહુતિ અને 3000થી પણ વધારે શ્રીફળનો દરરોજ યજ્ઞ કરીએ છીએ. અને આ યજ્ઞ થકી આ વાતાવરણમાં ખૂબ જ મોટી ઉર્જા પ્રાપ્ત થાય અને લોકોને દેવમાં શિવ શક્તિનો વાસ રહે, દત્ત ભગવાનની કૃપા રહે અને આજુબાજુના વાતાવરણને તૃપ્ત કરી બધાની મનોકામના પૂર્ણ થાય એવી અમારી ભાવના છે. તો તમે પણ આ બધા આવો, આ મંત્રોને શ્રવણ કરો અને પોતાના સંસ્કૃતિમાં રહેલા વેદનો પ્રચાર કરો એવી અમારી ભગવાનને મનુષ્યગણને પ્રાર્થના. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
દત્તાશ્રયમાં હાલ પંચસંધિ માલાયુક્ત ધન પાઠ થઈ રહ્યા છે. સામાન્ય રીતે એક મંત્ર બોલતા જે સમય લાગે એનાથી 10થી અધિક ગણો સમય ધનપાઠમાં લાગે છે. આ આખી શ્રુત પરંપરા છે જે ક્યાંય લેખિત સ્વરૂપમાં જોવા મળતી નથી. ગુરુ પરંપરાથી બ્રાહ્મણો આ કંઠસ્થ પારાયણ કરી રહ્યા છે. સમગ્ર ભારતમાં 50 જેટલા બ્રાહ્મણો હશે જે ધનપાઠ કરી શકે છે. દત્તાશ્રયમાં હમણાં વિદ્વાન પંડિત કિરણ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે.
गुरुदेव दत्त। मैं किरण अनिल पाठक, आलंदी, पुणे, महाराष्ट्र से हम यहाँ पधारे हैं और हमारे साथ श्री वेदमूर्ति तेजस भोगायता गुरुजी सूरत अभी वो अध्यापन कर रहे हैं, पाठशाला में पढ़ा रहे हैं और हम भी हमारे पाठशाला में आलंदी में पढ़ा रहे हैं। हम दोनों यहाँ गत श्रावण मास के प्रथम दिन से यहाँ पधारे हैं और यहाँ पंचसंधि माला युक्त घनपाठ का पारायण शुक्ल यजुर्माध्यंदिन शाखा संहिता से करा रहे हैं। ये पारायण भारतवर्ष में पारायण के रूप में प्रथम बार होने जा रहा है और इसका सौभाग्य दत्ताश्रय में भाविन भाई आचार्य जी इनको मिला है। और इस स्थान में नित्य यज्ञ हो रहा है। 1 लक्ष आहुति का यहाँ का संकल्प है और वो आचार्य श्री भाविन भाई द्वारा वो संपन्न हो रहा है और उसके साथ साथ यहाँ पंचसंधि माला युक्त घनपारायण भी संपन्न हो रहा है। ये भी पूरा मास तक चलेगा। और इस जगह पे गत 10 साल से 1 लक्षाहुति का कार्य संपन्न हो रहा है तथा गत 5 साल से हर श्रावण मास में एक एक घन पारण होने जा रहा है। मतलब यहाँ 4 घन पारण पूरे हुए हैं और इस साल विशेष पंचसंधि माला युक्त घन पारण का आयोजन आचार्य श्री भाविन भाई पंड्या द्वारा और मनन भाई पंड्या द्वारा किया गया है।
દત્તાશ્રયમાં શ્રાવણ માસના અંતિમ દિવસે એક જ દિવસમાં 1.25 લાખ પાર્થિવ શિવલિંગની રચના કરીને દિવ્ય અનુષ્ઠાન કરવામાં આવશે. 1.25 લાખ શિવલિંગના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડશે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.